બેન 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 તમે બોલી ના બગાડશો, આખા એ કુટુંબમાં તમે ડુંગરે લગાડ્યો. આહા, હું કોઈ ભજન ગાય છે, ભજન ગાય છે, જબરું ભજન ગાય.
અલ્યા વના હું કહેવાનું અને હું કહેવાનું, આ કોમ મેલીન સીધો ઈ નાહી જાય છે ને ઈથી હોય ને ઓયથી હોય ને રમણ શકર ગોર ગોર ફર ફર કરે છે. એ ઓમાય લ્યા કાતર પર હેડ. આ ગોદરું કાલનું હોશ કરવા કર્યું છે. અલ્યા આવું કરી છે.
માલિક તમે જ કીધું કાતર માટે કાતર મારું.
કાતરિયો ખાવા નહીં કેતો ગોમના ભા, આ કાતર મારવાનું કઉ છું તાના હું
આ તો તમને ના આવડતું હોય તો હું શીખવાડું.
નહીં શીખું, કમ્પ્લીટ શીખેલા છીએ લે. અને આ હોધવાનું છે કાલનું નહીં કીધું.
પણ માલિક આપણે 500 વીઘા જમીન છે, ટ્રેક્ટર છે ને આ મેલન બધું શાક. માલિક આ બધું મેલન એ તો હું ગોદું ઓઢી દઈએ.
વધી દયો.
હા
હા તો કશું વાંધો નહીં, વધી ગયા હા.
માલિક, એક મને વિચાર આવ્યો.
તારા શિયાદાર વિચાર નહીં આવતો કે?
બોલો, હું વગન આડે તમને ગોદડું ઓઢાડી દઉં તો?
હા એટલે તું તો કઈ મોટો જાદુગર છે.
હા, લગાવો સરિયત.
અલે થઈ જાય શરત, લે 5-5 રૂપિયાની શરત.
ના માલિક, 5 રૂપિયામાં તો હું જીતી જાઉં તો મારા નુકસાનમાં પડું.
હા હા તું કે હે કેટલા શરત લગાવી કે?
500 500 ની. હા,
હા આ ગીજામ પર 500 લઈ લ્યો પછી કેતો નહીં.
કશો હતો નહીં.
થઈ જાય શરત એટલે હાલો. આ નહીં ઓઢાડી તો હાર હેડો.
અને ઓઢા દીધું તો હુઈ જાઓ, હુઈ જાઓ.
હા ઊંઘી જવું પડશે.
હા,
હા હેડો, અડવાન નહીં પણ ગોદરા.
આડું નહીં જો હમણાં ખાલી
હાર લે હાલો ઓઢાડો. અરે અલે ઉઠાય, બોડું ફોડી નાખ્યું ગોમના ભા, બોડું ફોડી નાખ્યું. કોમ ઓઢાડાય ગોદરું
વગન આડે તો આ રીતે જોઈને તાન.
વગર અડે કેરો બેરો ઢીલી થઈ જાય.
લાવો 500.
વાયરો પસારવાના 500 રૂપિયા તાના હું
મને ખબર જ હતી અમે તમે ચીંગુવાડી હોય ને, ચીંગુવાડી કઈ તો બધું 500 વીઘા જમીન ભેગી કઈ તમે કશું ના હાલો.
એમને એમ નહીં થતી 500 વીઘા ભેગી.
આવું ના આવું હું ઓઢા દીધું તો 500 રૂપિયા ના હાલે
કેરો બેરો ભઈ નાખી પસારવાના 500 રૂપિયા ના હોય. અને આવા વિચાર તારા મગજમાં આવી સોહી કાબર ચિત્રા.
તો એ જ જોવાનું.
લે હરખું પથ્થર.
મારું બીજું ઓમ તો આ મજૂરી ચેલી કરવાની હે? ઓમ ના આમ મજૂરી કરે તો અડધા તો ગયરા થઈ ગયા. ઓમ ના આમ તો કશું દાદર નહીં મારી. પણ આ પૈસા કમાવાનું કોઈક જુગાર વાપરવો પડશે મારે. શીખર પૈસા વાળા ચી ના બનવું? ગામમાં પેલા પોપટલાલને હોય ને એ રૂપિયો વાળા છે, પણ ઈવન કોક તો કરવું પડશે. શીખર હું પ્લાન વાપરું ને તો હું પૈસા વાળો થઉં.
હે, અમે આઈડિયા આવડ્યો. મારે હે ને પોપટલાલ જોડી જવું હે અને પછી ઈવને છેતરવા પડશે, કારણ કે કોક તો પ્લાન વાપરીને ગમે તે કરું, પણ પૈસા વાળો તો થવું જ છે. ઓવે લે ચાલ.
અને આવા વિચાર શો કે સોય આવે છે તારા મગજમાં?
હા, તો વિચાર આવું કોના છે વિચાર આવું.
હા, મારું કેવું છે, ઓમે આ ગોય આ domro આવે છે બરાબર, એટલે એને તું કાતર માર શંકર વધારાની બકવાસ કરશે એવું લાગે છે. હો
હું કાતર મારું તો પછી મને બોલતા નહીં.
હા, ના ના,
હા પોપટલાલ.
હો ભાઈ આવ, <laughs> મજા.
હો બાબો ઘેર હું દા
અને તાર બાપો? હા,
હો મોજે દરિયા.
pappuji. હા હા
પેલાથી જ આવો છું ભાઈ.
હા, શેઠથી આવો છું ને બંધ તા ને બોલા
હા, શેઠથી શેઠથી જનપણથી. માથાના બાલ ગરી જાય એવું લાગે છે.
બહાર જતા રહ્યા તાન.
હા, વરસાદ પડ્યો કે? હા.
એ પપ્પુ ટક્કરે હા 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 બીજું એવું નહીં હું ચાલ્યા
ઓ બાબા, ઓ મમ્મી મારો, ઓ બાબા,
ગોધા તા નો તારા.
હા, અલે
ઓ બાપ.
કાતર મારવાની નથી કીધી.
પણ માલિક, મેં તમે પહેલા જ કીધું તું હું કાતર મારું બોલતા નહીં.
એટલે કાતર એટલે ઓછોથી હમણાં મારતો તો એમ કાતર મારવાની કીધી હતી.
માલિક, તમે ના પહેલા કહેતા નહીં, માર ખવડાવો.
તારા મેં મગજ જેવું કશું હોય નહીં. તાને હું ઉપરલો માર ખાલી થઈ ગયો છે. તાના
હવે બધું જે થવું થઈ ગયું. હું
જે થવું એ તો સારું છે, ઘરછી દબાઈ હોય તો
વાગ્યો કરું મને તો.
ગોમના ભા આરે કાતર મારવાની હતી, કોશોથી મારવાની હતી.
મેં પહેલા જ તમને કીધું તો હું કાતર મારું તો બોલતા નહીં, એ તમે કહો દે.
હા, એટલે એવી તા ના દેવાય, અત્યારે બહાર આવી જાય. તારામાં ને પેલું એ છે વિચિત્ર વાદળા જેવું મગજ છે એમ.
હા, હું તું વદરા જેવું મગજ હશે ત્યાંના.
તાના હું એમ કાતર મરાય કોઈ ના?
તમે કીધું ને મારી માલિક, પેલા ગટુભા તે કાતર મારું મારું.
હા, અલ્યા શાંતિ બેહેરા નકા માથાના બાલે ઉઘેરી લેશે પાવ. આવ.
અయ్યા પોપટલાલ નોકર ને બધા શું કરો હે?
<laughs> હા, આ બેહ બેહવા દે.
શાંતિ છે ને?
શેતામજી આયા ભાઈ?
એવો છે સમજ્યો તો
હા, તે બીજું તાન કરો હું તાન તમે ઓવા કરું જ પડે મજૂરી.
ત્યાં કરવું પડે ને યાર, હરખું
પાવડે ગહાઈ ગયો નવો લાવો કે.
ગહાઈ જાય યાર, છે સમજ્યો તો એટલે. પણ હું કહેતો પોપટલાલ,
બોલો, તમે શિયાદાર નહીં કશું કહેતા.
હું યાર તમારા માટે એક મસ્ત ગેમ લાવ્યો.
હા, એટલે ગેમ રમત.
હું રમવી હે? ઓવે રમત ઈ મો પણ તમારે કેવું ખબર?
હા રમત. હા
ડબલ પૈસા થયું.
શું વાત કરો છો?
તાન ડબલ પૈસા, ડબલ.
ડબલ પૈસા, પૈસા મેલ્યા હોય એનથી ડબલ પૈસા.
તમે મને 500 આલો ને તો 1000 થાય એવું.
હા એવું છે? તે એવી ગેમ તો હારી લાગે, રોયન વાળું વેસ્યું લાગે છે હે ને?
અલ્યા એ તો અમે ગમે તે વેક્યું હોય તમારે ગેમ રમવા એ મતલબ રાખવાનો.
લૂંટાવા બેઠા છો ખુ. ગેમ તો રમીએ તે કમાવાનું હોય એટલે એ તો પોપટલાલ હોય પેલા.
તાન ઓવે પાછા
હા કમાવાનું હોય ને એ પોપટલાલ પેલા હોય. તે હોભરો જ ખરા પણ બોલ બોલ કરશો.
વાપરું બોલો.
એવી તો શી ગેમ છે તે પૈસા 500 લે 1000 પાકી.
અલ્યા એકદમ ઈઝી ગેમ યાર.
હા એકદમ ઈઝી છે તે રમી ના છે.
ઓવે એકદમ યા શું ગેમ છે ખબર?
હા હા
દૂધી, એક દૂધી લેવાની, 3 કટકા કરવાના.
બરાબર. ત્રણ કટકા.
ઓવે
માલિક આ રહ્યો, આ મારો પાવરફુલ થઈ ગયું.
હા હા
હમણાં તમે જો વગર આડે ગોડું ઓઢાડી દીધું, ઓમ દઉં ને તઈ કકડા થઈ જઈ, પાવરફુલ થઈ ગયું.
હાસુ પાછી.
લ્યો તમારે નોકર તો પાવરફુલ.
હા તે પાવરફુલ જ છે પહેલાથી. હાવ રમી ના છે.
રમીન
હું કેવું વાત કહું, પૈસા ડબલ થતા હોય ને ઈકન તો પોપટલાલ નો પેલું કામકાજ હોય.
અમે માલિક ઓમ દૂધી મૂકો, ઓમ દઉં ને આમ તઈ કકડા ફસ ફસ જુદા થઈ જાય.
હા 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 થઈ જાય ખરા ને પાકું?
હું પાવરફુલ છું,
હા રમી ના છે હાલત.
આ નહીં હોય નહીં હોય નહીં, આપત જેવા રમવા જવાનું હોય.
હા હોય નહીં તો ઈ રમવા જવું પડશે.
ઓવે
હાલી હાલ હું કઉ છું જા શેઠોણી જોરી પૈસા લઈએ ફટાફટ જાય. હા હાલ જાય.
હું હાલ જ આવ્યો.
લેતા આવો તમે તો જેટલા લગાવવાના હોય ને એટલે લેતા આવો.
આ તો લગાવી દે. આ મારા ને શું છે ખબર છે ગટુજી, કે આવી રમતો ના પૈસા કમાવાનું હોય ને ઈ કન પોપટલાલ નું પેલું કામકાજ હોય.
હે
લે હેડો હાલ જ હેડો તે.
વાત સાચી છે. લે
હા હેડો.
એ ઉનાળાની સ્પેશિયલ વસ્તુ એ લચ્છી આય લચ્છી. એ ઉનાળાની સ્પેશિયલ વસ્તુ એ લચ્છી આય લચ્છી.
ભાઈ શું છે, લચ્છી છે?
હા, લચ્છી
હા તો આપો ને તાણે એક ગ્લાસ.
50 રૂપિયા.
50 લઈ લેજો, પણ હાલો તો ખરા. પેલા
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. લો 50 રૂપિયા લાવો.
પેલા પીવા તો દો, પછી 50 રૂપિયા આલું.
ના, પેલા પૈસા.
પણ ના હાલવાના હોય તો બરોબર.
આમ જુઓ તમે, આમ જુઓ ખાલી, આમ જુઓ સર. ઉનાળાની સ્પેશિયલ વસ્તુ લચ્છી. લચ્છી પીઓ, ગયરા પીવે જવાન થાય, જવાન પીવે ગયરા થાય. ઉનાળાની સ્પેશિયલ વસ્તુ જો.
લા ઠંડી તો છે ને?
ઠંડી એકદમ એકદમ આઈસ જેવી, એકદમ આઈસ જેવી.
લો લે.
એ લચ્છી, એ લચ્છી, ઉનાળાની સ્પેશિયલ તાજી તાજી. ખટકો રાખો, ખટકો રાખો. હા,
અલ્યા અલ્યા ભાઈ, આ તો લચ્છી છે કે શું છે?
કમ્પ્લીટ વસ્તુ છે, તમને ખબર ના પડે. એ લચ્છી, ઉનાળાની સ્પેશિયલ વસ્તુ, એ લચ્છી.
અલ્યા, પાણી જેવું લઈને આવે લચ્છી.
છે બસ હવે.
આ જો આ ગેમ છે, ઓનારે તમારે ત્રણ ટુકડા કરવાના.
હા હા બરાબર. ત્રણ કટકા.
જુઓ,
હા
નકર ત્રણ ટુકડા ના કર્યા તો તમારે પૈસા ગયા.
પૈસા જ્યાં અને થઈ જાય તો.
જુઓ
હા ને લાયો.
લાયો.
હારે હા લાય થારું કરી કે.
જો આ ચપ્પુ, આ પાલું તમે ગમે એ કાપો, તમારે જે નહીં કાપવું એવું કાપો, પણ ત્રણ ટુકડા કરવાના.
હા જે કાપવું હોય તારે પેલો પાવરો પડ્યો.
લાવો પૈસા.
લે 500 લગાય.
500 બોનસો ને સીધી 2000 ની લગાવીએ, 4000 આવું.
હા તને વિશ્વાસ જ જીતી જાય.
પાવરફુલ છું.
લે તને લે 1500 ને 2 500 2000 થાય.
અમે જેવું ગોદું વધારી દીધું તું.
હા
એ લાવો,
2000.
અને વાત કહું ગટુજી, બીજા તૈયાર રાખજો, ફટ દઈને 4000
એ લાવો હોય કે
હા,
રૂપિયા પાછા આલ દેવડો.
ચમચા જીત્યા નહીં કે ડબલ આવવાના
એ
હા ને
ઘઉં
આમ કરીને દઉં મેં
હા મન તારા પર તો ઘરા સુધી વિશ્વાસ હા કે તું જીતી જાય. હા આ ગટુ ફટ દઈને પૈસા તૈયાર રાખો 4000.
20.
તૈયાર જ તમે જીતો જ ખરા.
હા તૈયાર સકા.
આમાં તમે જો ખાલી એક
હોય
હા
કુકડો આમ, એક આમ ને એક વચ્ચે.
કશો વાંધો નહીં, કાપો.
હા એવું કર. અને એકી ફરતમ 3% થઈ જવા જોઈએ હો.
ઓય, મને ટકી જાય.
હોય જો હોય કે હજુ બે જ છે, ચોકન ત્રણ કર્યા
થઈ ગયા. અલ્યા ગોમના ભા, તું કહેતો તો ત્રણ થઈ જશે, એક ઓમ ને એક ઓમ ને એક નેસર. આ શું જો ત્રીજો?
ચોય ગયો નહીં, આ બે પડ્યા,
હા
માલિક બે થયા તો ત્રીજો દેખાતો જ નહીં હોય છે.
જોઈએ સર પડે નહીં નેસર આગુ પાછો.
તમે હારી ગયા.
હા એમ થોડા હારી ગયા વાત કરી છે.
આવો ગયા
થતા હશે ત્રણ ટુકડા
ના થઈ માલિક, આ તો બે જ થયા.
બે થયા ને તાને બનાવવાની એકડ્યો છું તું ગટુ બનાવવાની એકડ્યો છું મને.
બનાવવા નહીં નીકળ્યું તો અમે કરીને બતાવીએ તો
હા એમ થતા હશે. આ કરી બતા હેન હેન બતાય લે.
એમ ના કરાય ને, પૈસા હાલો,
હા હા ના પૈસા લ્યા.
ફરતી લગાવી હોય સર તો પૈસા હાલો.
હા હેન ફરથી હું શરત લગાવું બરાબર, પણ જેટલા તું લઈ ગયો છું ને એના ડબલ આલવા પડશે.
આલ્યા ડબલ આલ્યા.
હા આલ્યા ઉભો રહો.
હે
લે પેલા મોના 2000 અને 500 2500, અને જો હારી ગયો ને તો 5000 રૂપિયા લેવામાં આવશે બરાબર ને?
આરું ના કરીએ.
હા ઓવા
સાચી વાત છે.
તમે જુઓ, જોઈ લેજો પા
હા હા
થઈ ગયા કે નહીં? જોયા
માલિક,
આવું મગજ નતું તારા, આવું મગજ નતું.
પણ
2500 નું પોની કરી નાખ્યું હાલ ના હાલ.
મારા મનમાં થઈ જશે.
હું કંકોડા થઈ જશે.
લગાવી હજુ એક વાર.
નહીં લગાવી એમાં શરતો. હેડ અહીંથી, હેડ.
માલિક, આ તો ઈજી છે.
હા
લાવ બીજી વખત લગાવ, હું ત્રણ ટુકડા કરીને બતાવું.
હા, પૂછ લગાય.
લો લગાવ બીજી.
એમ જોઈ લગાવાય યાર બીજી વાર.
ચમ
હા
આમ ટાઈમ પૂરો તમારો.
હા,
હવ આમ મારે એ તમ જવાનું હોય તમ તાર બે જણા માલિકને બે લગાવી દો બેઠા બેઠા.
આવું ના હોય.
એ ગટુ, અલ્યા એ જતો રહ્યો.
અચ્છા.
ગોમના બા ચાન સુધરે, ચાન સુધરે. આ 2500 રૂપિયા હવાર હવારમાં પોની કરી નાખ્યું તાને હું.
મારા મનમાં એક ઝાટકા ફર્સ્ટ લાઈન ત્રણ થઈ જાય.
હેડ અહીંથી, હેડ.
જબ્બર બાજુ હો માલિક.
વાગત ના તાના હરક પદુરો થઈ ગયો તો હાલ ના હાલ કે જીતી જઉં, જીતી જઉં, જીતી જઉં. તાને
હવે 500 વીઘા જમીન સાનું 2500 રૂપિયા ભરતા કરો.
એ 2500 રૂપિયા સીમ આવી છે, તને ખબર છે?
જાજો
તાને હું
તમે શોખ માલિકમાં થઈ ગયું.
એ ઉનાળાની સ્પેશિયલ વસ્તુ આવી.
હા શું આવ્યો?
એ લચ્છી આઈ લચ્છી.
લચ્છી લચ્છી આવી.
હા એ તો આવો.
એ કારી બેની દોરી લચ્છી. એ ઉનાળાની સ્પેશિયલ લચ્છી.
હા ભાઈ, હેતો થાય આગળ રસ્તો છે, સીધે સીધો પરામ જાય, હેતો થાય આગળ.
ચમ હું થયું પોપટભા? ચમ ગરમ થઈ ગયો?
મગજ ગરમ છે અત્યારે, તું આગળ નીકળ નકર એ લસ્સી તારા માથામાં રેડી પડશે. હવે તાન
પણ હું થયું? ઠંડી ઠંડી સાસ, ઠંડી ઠંડી લચ્છી પીઓ એટલે આમ ઠંડુ મગજ થઈ જાય.
એક તો પેલો ગટુ આવ્યો અને 2500 રૂપિયાનું પથારી ગોર કરી અને એમાં તું નીકળજે આગળ, નકર મારું મગજ સોય સોય જશે.
એ માલિક, એ માલિક, માલિક લઈ લો કે મારા પીવી હોત
હવે
તું તો બેહી જ રહે બોલ્યા વગર શાંતિથી.
આયા. માલિક આવું લઈ લો ને, આવું કરો.
તાન હું
એવા અવરા પૈસા બગાડ્યા વગર એના વગર તો કોઈ ખાધી હોય તો આવી આમ ઠંડી ઠંડી આમ સ્પેશિયલ લસ્સી પીધી હોય તો આમ
એક તો પેલો મગજ ગરમ કરીને ગયો, પાછો તું આવ્યો આમ.
એ માલિક લઈ લો કે.
હા નહીં લેવી,
એવા અવરા અવરા પૈસા વપરાયા ને એના કોઈ ખાધી હોય તો આ તાજી તાજી લચ્છી પીધી હોય તો એકદમ.
એ માલિક પેલા 2500 રૂપિયા જ્યાં 100 રૂપિયા હું લઈ લો કે.
લે બે ગ્લાસ બનાવી દે ફટ દઈ. તાન હું
હા એમ ખાવા રાખો તાજામાં તો થો.
ખાઈએ છીએ ભાઈ.
પકડો, લ્યો પકડો, પીઓ.
અલ્યા લચ્છી સા કે પોની સા?
ચમ હું થયું?
આ લસ્સી લાગે છે તને? સોય એકે એંગલથી લસ્સી સા રે
ઉનાળાની સ્પેશિયલ પીઓ, સ્પેશિયલ.
તાના હું
મારી થૂક છે.
લસ્સી જાડી હોય અને આ પાતળી છે. ઓવા, આ સાસ તો નહીં લઈને આવ્યો ને?
એ તો એવું હતું પોપટભાઈ, જો ખોટું નહીં કહેવાનું, સાચું જ કહેવાનું કે મારા ઘેર હતી ને દહીં ખાસી બધી હતી, પણ શું થયું, થોડી દહીં હતી ને એ બલિયારી ખાઈ જાય ને એટલે અડધી આ પોણી વધારે વીર દીધું, બસ બીજું કોઈ જ નહીં.
હા, તાના. હા, એટલે તું વેપાર કરવા આવ્યો છું કે મફત વેચવા આવ્યો છું?
ચમ
તાને હું એ વધેલું દહીં ભિખારી ભિખારી નાલી હોય તો
એવું ના થાય ને, મારા ધંધો પરિપાક ને. હા
ધંધો પરી ભાગા ત્યાં પોની જેવું પાવાનું રે.
સારું, હા બે હતા
આવું ના હોય યાર, મોડી થૂક છે, પૈસા પાછા લાવો.
પીજો, પૈસા પાછા ના મળી ના.
સમ લે છેતરવા નીકળ્યો છું. લાય હોની નોટ.
છેતરવાની વાત જ છો પોપટભાઈ. હા હારે બે હતા,
હા, અલે હોની નોટ તો લાય.
કશું ના મળે, કશું નહીં નાખો.
અલે કદી કે નહીં પીધી ગુંટોય
એ ઉનાળાની સ્પેશિયલ લચ્છી.
અને આબા દેખાતો નહીં આવું પાતળું પોની જેવું લઈને. તાને હું
માલિક, આ તો મોડી મસ્ત પીવડાવીને લચ્છી જતો રહ્યો.
હા આ તારા લીધે પીવી પડી. ના પાડતો તો કે લસ્સી નહીં લે, બીજા 100 રૂપિયા બગાડ્યા તું એ. તાને હું આખા દાડાના પૈસા તું બગાડ બગાડ કરાવી છી.
પણ માલિક હું કહું, માલિક હું કહું છું, આ બધા આપણને છેતરી જાય તો આપણે હારી બુદ્ધિ વાપરીએ અને બધાને છેતરીએ.
હા, એ વાત તો તારી હાશી. આ હવારોના ક્ષેત્રઈએ છીએ, લોક પૈસા પરાવે છે. હા
હવારે કોનું મોઢું જોયું તું?
હા, તારું
મારું ના, માલકીન ને જોયું હશે.
તાને હું
લે હવે તને જઈશું છેતરીએ અમે બધાને.
અને વાત કહું, આ ક્ષેત્રવાનો આઈડિયા તારો હારો છે કે?
આમ એવો દોડાયો ને છેતરવાનો આઈડિયા તો ના પૂછવાની વાત, જબરજસ્ત લાવ્યો આઈડિયા.
હા, હોવા લે હેન આગળ હેન. અને આલી વખત લોસા ના મરાવતો પાછો. હો હા
દર વખત લોચા ના વાગી, એક વખત તો નસીબ જોર કરો.
કરે ને.
હવ લે
હા, આલી વખત ચોક પૈસા કમાવાનો આઈડિયા કરવો પડશે કે હવારોના ક્ષેત્રે જઈએ છીએ.
મારું બીજું આજ તો ક્ષેત્રવાળા હે જબરા. આમ તો કદી ક્ષેત્રો એવા નતા, પણ આ તો 2500 છેતરી ના લાયો. પણ કાળુભા આવે ને તો કેવું જ નહીં વન કે હું આટલા લાયો. નોમ લેતન શેઠાના આધાર થઈ ગયા. આજ તો કાળુભા ખુશ ખુશ લાગે.
બોલો, આ તો જામો પડી ગયો.
એવું ચમ
તાના પોપટ પણ વેતરી જ નાખ્યા.
ઓ તારી કેટલા વેતરે?
તાના પોચમાં પડ્યા, પોચમાં 100 રૂપિયાની લચ્છી અને 5000માં વેતરી નાખ્યા.
પાંચમો 5000માં વેચી ના.
તાના
મારું બીજું તન મારે તો 2500 જ આયા.
ચમ
તન મારે તો 2500 જ આયા.
હારું, તમારા કરતી હું હારો ના વેપાર કરે.
પણ હાથી વાંધો નહીં, 5,000 આવ્યા ને, પણ 2,500 મારા ને 5,000 તમારા, અડધો અડધો ભાગ કરવો પડે.
ના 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 ના, એવો ધંધો ના થાય, એવો વેપાર થતો છે. તમે 2500 ને મારા જોડે 5000, એવો ધંધો નહીં કરો, મારો ભાગ નહીં પરવા.
આપણે પહેલી જે બોલી કરી હતી અડધો અડધો ભાગ કરવાનો.
છે બોલી કરી એ વાત સાચી તમે.
તું આમ ફરી જો યાર,
હા તે કશો વાંધો નહીં, હવે બોલે ફીસ બોલે ફરી ના જાય ભાઈ.
તું હા
હાલો લો પૈસા લાવો.
અરે મારા 2,500
કેટલા? 2500 છે ને? 5, 10, 15, 20, 25. અને અરે મારા હો.
જમ આવું 5,000 કહેતા હતા ને,
હવે તમને એટલી તો બુદ્ધિ પોકવી જવા કા 100 રૂપિયાની સાસના કોઈ 5000 આલે?
કોઈ હાલે તો નહીં. તમે તો કહેતા હતા 5,000 આવ્યા
એ તો જુઓ, તમે ખોટું ના બોલો ને એટલા માટે હું ખોટું બોલ્યો.
એમ કરીને પણ છેતરી તો કાઢ્યો નહીં.
હા, આપણો ધંધો વ્યવસાય આપણો બાપ દાદાનો, તો પછી
વાદાજી અయ్યા પોપટલાલને આવું હંચત
આ તો બે હોય જ છે.
વાહ વાહ જતા એમ.
આવો.
હા બરાબર.
અમે તો આયા જ હોય ને
હા તે મેં નીકળ્યા તા આ બાજુ, મુકો નીકળવા દે ગોમ બાજુ.
તે નીકળો કે અમે ચોરો કે,
હા તે તમે રમતો લાવો તો અમે નવી રમત લાયા. <laughs> અમે અમાર પપ્પુજી બા નવી રમત લાયા. ઓવા
પણ અમાર તો નહીં રમવી, અમાર નહીં રમવી,
હા એમ થોડું સાલા, તમારી રમત હોય એટલે અમે રમવા આવી જઈએ અને અમારી રમતમાં તમે નહીં. હા
કશો વાંધો નહીં, તમે તાર કશો વાંધો નહીં, છે રમત શક્યો
એ જબરી રમત છે.
રમી લઈએ હેડો.
બતાવો, એના નિયમો બતાવો મને ખબર પડે.
<laughs> જો 2500 તમારા અને 2500 અમારા,
બોલો, રમબી જ છે.
બરોબર
બરોબર બરોબર.
બરાબર? જે જીતા એ 5000 રૂપિયા લઈ જાય.
ના એ તો છે, એ તો છે વાત વાત
હાશી વાત ભાઈ કાઢું?
સાચી વાત,
હા ગટુ બરાબર. કાઢો હેડો 2500 રૂપિયા તને.
2500 રૂપિયા કાંઈ પણ રમત શું હોય એમ તો ક્યાં.
રમત કે પપ્પુ?
રમત છે ને, આમ કરી પૈસા હાથમાં મેળવાના, આંખો બંધ કરવાની, પછી 1 2 3 ગણવાનું.
હા હા
જે વહેલી આંખો ખોલ દે એ પૈસા લઈ જાય.
બરાબર ના?
બરોબર.
કશો વાંધો નહીં, આપણો નિયમ પ્રમાણે ચાલુ.
બરાબર ના?
હા હા
નિયમ પ્રમાણે ચાલુ કર. લાવ 2500 રૂપિયા હેડો.
માલિક, કોઈ
હા
કાળું
ભૂલ તો નહીં થઈ ને?
ના કશું નહીં બોલે ને. ઓછો તો પેલી હું જ ખોલવાનું છું. નક્કી કર્યું છે, નક્કી કર્યું છે. ઓછો ખોલો ને એટલે સીધા પેલા 2500 રૂપિયા જશે કે એ પાછા આવી જાય ફટ દઈને. ઓવા
પૈસા લઈ ગયા છે, હું સાયકલ લઈને દોડું.
ઓકે
લે લે મેલો, એક હાથી હોય, એક હાથી હોય મેલો. બરાબર? હું ગનું છું તૈન હુંદી, બરાબર?
તમે
ગટુઆ બાજુ લે.
આટલે ઉભો રાજો કે યાર, વાંચો બંધ કરી દે.
હારો હશે, બંધ કરી દે. ચારે ચાર જણા, બરાબર?
ઓકે.
હો, બંધ કરું. હા, બંધ કરી દે બધા.
હા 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 ગણો.
ગનું તૈન હુંદી. બંધ કરી.
ઓવા.
હા, કઈ નહીં.
હા, એક, બે, ના છેલ્લે ગનું છું હો. ત્રણ.
એટલે માલિક, પેલા તો લઈને રફુ થઈ ગયા પૈસા.
હા,
હવ.
પાછું નુકસાન કરાયું, પાછું નુકસાન કરાયું તું એ. તાને હું
મોહ કરું.
આ શેતર આમ, શેતર આમ તો શેતરાઈ ગયા. તાને હું.